નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે એક મહત્વની વાત કરવાના છીએ કે જીરુના પાકનું વાવેતરથી લઈને ખાતર સુધીની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં લેવાની છે. જીરુંનું વાવેતર ક્યારે કરવું, પાયામાં કયા ખાતર નાખવા, કેટલા પિયત આપવા, બિયારણનો દર કેટલો રાખવો, તો આ બધા જ મુદ્દા ઉપર આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. અને છેલ્લે આપણે સફળ જીરાની ખેતી માટે કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ એની પણ વાત કરવાના છીએ. એટલે ખાસ કરીને જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખાસ કરીને બધા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે જમીન અને તૈયારી વિશેની. તો જીરુને હલકી, રેતાળ અને ગોરાડુ જમીન ખૂબ જ અનુકૂળ આવે છે. જમીન એવી હોવી જોઈએ કે પાણી એક જ જગ્યાએ રોકાય નહીં, એટલે કે નિકાસ વ્યવસ્થા સારી હોવી જોઈએ. જો જમીન ભારે કે ભેજવાળી હશે તો છોડમાં સુકારો અને રોગના પ્રશ્ન આપણને વધારે જોવા મળશે. એટલે જમીન નરમ અને ભેજયુક્ત રાખવી, પણ પાણી ભરાય નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે વાવેતરના યોગ્ય સમયની વાત કરીએ તો મિત્રો, જીરું ઠંડીના સમયમાં ખૂબ જ સારું થાય છે. જો તમે વહેલું વાવેતર કરશો તો ગરમીથી આપણને ઉગાવો સારો નહીં જોવા મળે અને મોડું વાવેતર કરશો તો ઠંડી અને ઝાકળથી આપણને છેલ્લે રોગ આવી શકે છે. એટલે યોગ્ય સમયની આપણે વાત કરીએ તો પાંચ નવેમ્બરથી લઈને પચીસ નવેમ્બર સુધી તમે જીરુંનું વાવેતર કરી શકો છો. આ સમયગાળામાં વાવેતર કરવાથી જીરુની વૃદ્ધિ એકદમ સરખી રહે છે. ફૂલ આવતી વખતે તાપમાન પંદરથી વીસ ડિગ્રી વચ્ચે હોય છે, જે જીરા માટે ખૂબ જ એકદમ અગત્યનું હોય છે. ત્યારબાદ હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે બીજના દરની અને માવજત વિશેની. તો એક વીઘા જમીન માટે આપણે એક કિલોગ્રામ અથવા તો દોઢ કિલોગ્રામ બિયારણ પૂરતું હોય છે. વધારે બીજનો દર રાખવો નહીં, કેમ કે ઘાટું વાવેતર કરશો તો છેલ્લે આપણને ઝાકળ ન ઉડવાને કારણે જીરામાં કાળિયાના પ્રશ્ન જોવા મળતા હોય છે. એટલે આપણે ઘાટું વાવેતર કરવાનું નથી. ત્યારબાદ બીજ માવજતની વાત કરીએ તો વિટામિક્સ પાવડર આવે છે, એ આપણે ત્રણ ગ્રામ પ્રતિ કિલો બિયારણ પ્રમાણે મિશ્રણ કરવાનું છે. ખાસ ખેડૂત મિત્રો, એક વાત યાદ રાખજો કે જ્યારે પણ તમે જીરાનું વાવેતર કરવાનું હોય એની એક કલાક પહેલાં જ તમારે દવાને પટ મારવાનો છે અને ત્યારબાદ એક કલાક પછી તમારે જીરું વાવેતર કરી દેવાનું છે. આથી છોડ શરૂઆતથી જ ફૂગજન્ય રોગથી સુરક્ષિત રહે છે. ત્યારબાદ હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે બે લાઇન વચ્ચે કેટલું અંતર રાખવું અને જીરુંનું કેટલું ઊંડાઈ વાવેતર કરવું જોઈએ.
તો જીરુના બીજ બહુ જ નાના હોય છે, તેથી જમીનમાં માત્ર એકથી દોઢ સેમી જ ઊંડું નાખવું. ઉપર વધારે માટી ઢાંકશો તો આપણને ઉગાવો ખરાબ જોવા મળશે. લાઇનથી વાવેતર કરતા હોય તો લાઇનના અંતરની આપણે વાત કરીએ તો લાઇન વચ્ચેનું જે અંતર હોય છે એ આપણે બારથી અઢાર ઇંચ રાખવાનું છે અને છોડ વચ્ચેનું અંતર આપણે ત્રણથી ચાર ઇંચ રાખી શકો છો. લાઇનવાળી ખેતી કરશો તો નિંદામણ કરવું ખૂબ જ સરળ રહેશે અને પિયત પણ એક સરખું રહે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે પિયત વ્યવસ્થાપનની, તો જીરાને વધારે પાણી ક્યારેય ગમતું નથી, એટલે શરૂઆતમાં ધ્યાનપૂર્વક આપણે પિયત આપવાનું હોય છે. તો એમાં આપણે પહેલાં પિયતની વાત કરીએ તો વાવેતર બાદ તરત આપણે આપી દેવું, ત્યારબાદ બીજું પિયત આપણે છમા દિવસે આપવું અને ત્યારબાદ આપણે ત્રીજું પિયત છે એ ઉગાવો જો ધીમો હોય તો દસમા કે અગિયારમા દિવસે આપવું, અન્યથા જીરુમાં અઠ્યાવીસ ઓગણત્રીસ દિવસે આપણે ત્રીજું પિયત આપવાનું હોય છે. અને જમીનમાં ભેજ જાળવી રાખવાનો છે. પાણી ભરાઈ જાય તો મૂળ સડી જાય છે અને છોડ પીળા પડી જાય છે, એટલે જીરામાં ઓછા જ પિયત આપવા. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે આપણે ખાતર વ્યવસ્થાપનની વાત કરીએ તો જીરુના પાકમાં પાયામાં ખાતર ખૂબ જ જરૂરી હોય છે. જમીન તૈયારી કરતી વખતે ખાસ ખેડૂત મિત્રો કયા ખાતર નાખવા એની વાત કરીએ તો સૌપ્રથમ છાણિયું ખાતર નાખવું. પ્રતિ વીઘે એસએસપી સિંગલ સુપર ફોસ્ફરસ સોળ કિલોગ્રામ નાખવું, જેમાં બાર ટકા સલ્ફર હોય છે, ઓગણીસ ટકા કેલ્શિયમ હોય છે અને સોળ ટકા ફોસ્ફરસ હોય છે. ત્યારબાદ બીજા ખાતરની વાત કરીએ તો બીજા નંબર ઉપર આવે છે એમોનિયમ સલ્ફેટ, જે આપણે પ્રતિ વીઘે પંદર કિલોગ્રામ નાખવાનું હોય છે, જેમાં વીસ ટકા નાઇટ્રોજન હોય છે, ચોવીસ ટકા સલ્ફર હોય છે, જે ધીમે ધીમે રિલીઝ થાય છે, જે જીરા માટે ખૂબ જ અગત્યનું છે. અને ત્યારબાદ ત્રીજું ખાતર આવે છે એમઓપી, એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ, એ આપણે પ્રતિ વીઘા મુજબ દસ કિલોગ્રામ નાખવાનું છે. જે એમઓપી આવે છે એ પાકને તંદુરસ્તી અને ફાલ માટે ખૂબ જ જરૂરિયાત રહેતું હોય છે. અને ત્યારબાદ છેલ્લે ઝીંક સલ્ફેટ ખાતર આવે છે, એ આપણે પ્રતિ વીઘા મુજબ બે કિલોગ્રામ મુજબ નાખવાનું રહે છે. ત્યારબાદ હવે ખેડૂત મિત્રો, આપણે સફળ જીરાની ખેતી માટે કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ એની વાત કરીએ તો હંમેશા આપણે ખાતરીબંધ જ બિયારણનો ઉપયોગ કરવાનો છે. કઈ જીરાની વેરાયટી પસંદ કરવી એનો વિડીયો અગાઉ આપણે આ ચેનલ ઉપર અપલોડ કરેલો છે. હજુ સુધી જે ખેડૂત મિત્રોએ તે વિડીયો ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, અથવા તો તમે આઈ બટન ઉપર ક્લિક કરીને પણ તમે તે વિડીયો જોઈ શકો છો. ત્યારબાદ બીજું કે પિયત હંમેશા આપણે હવામાન પ્રમાણે આપવાના હોય છે. વધારે પાણી એ જીરા માટે ઝેર સમાન છે. ત્યારબાદ જમીનનું પરીક્ષણ કરાવીને જ ખાતર નાખવાના હોય છે. સમયસર નિંદામણ દૂર કરવું અને રોગની શરૂઆતમાં જ દવાનો છંટકાવ કરવો. તો ખેડૂત મિત્રો, આ હતા અમુક મુદ્દાઓ જે સફળ જીરાની ખેતી માટે ખૂબ જ અગત્યના છે.
આ નાના નાના નિયમો પાળો તો ખાતરીપૂર્વક પાક ઉત્પાદન મળશે અને દાણા ચમકદાર આવશે. આટલા ખેડૂત મિત્રો મુદ્દા તમારે ધ્યાનમાં રાખવાના છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જીરાના પાકની સંપૂર્ણ માહિતી મેળવી કે જમીન તૈયારીથી લઈને ખાતર અને પીએચ સુધીની આપણે બધી માહિતી સ્પષ્ટ કરી દીધી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો અને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી એક નવા કૃષિ વિષય સાથે, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.